મુજપુર ગંભીરા બ્રિજની કામગીરી હવે પૂરજોશમાં ચાલી રહી છે. તમામ મશીનરી સાથે રાત દિવસ કામગીરી કરવામાં આવી રહી છે. મહીસાગર નદીના પટ પર માટીનો રસ્તો બનાવી પિલરની કામગીરી કરવામાં આવી છે. લાઇટ વ્હીકલ માટે દુર્ઘટનાગ્રસ્ત બ્રિજ પુનઃ શરૂ થાય તેવી શક્યતાઓ છે. બ્રિજનો નમેલો સ્લેબ કટ કરી સરખો કરવામાં આવી રહ્યો છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ચિત્રા ફુલસર વિસ્તારમાં મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. સિત્તેરથી વધુ ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ તેમજ ત્રણ ધાર્મિક સ્થળોની ડિમોલેશન કરવામાં આવ્યું. તો આ કામગીરી અંતર્ગત જેમાં પંદર જેટલા પોલીસ અધિકારીઓ, તેમાં પચાસ જેટલા પોલીસ કર્મચારી અને મહાનગરપાલિકાનો સ્ટાફ સાથે રાખી કામગીરી કરવામાં આવી છે. અને આ મેગા ડિમોલેશનમાં સોળ હજાર પાંચસો સ્ક્વેર મીટર જેટલી જમીન ગેરકાયદેસર દબાણ હેઠળ હતી.
ફુલસરનો જે વિસ્તાર જે છે, જેમાં આશરે સિત્તેરથી પંચોતેર જેટલા ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ તથા ત્રણ ધાર્મિક સ્થળોનું ડિમોલિશનની કામગીરી અંતર્ગત આજે પંદર જેટલા પોલીસ અધિકારીઓ અને પચાસ જેટલા પોલીસને સાથે રાખી, કોર્પોરેશનનો સ્ટાફ સાથે રાખી આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન Sardar at one fifty unity march અંતર્ગત થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં અધિકારીઓ, યુવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
સરહદી વિસ્તાર એવા થરાદના આંગણે આજે હજારોની સંખ્યાની અંદર કિલોમીટરો સુધી ખેડૂતો, વેપારીઓ અને સામાન્ય પ્રજાજનો જોડાયા. સરદાર સાહેબે રાષ્ટ્રીય એકતા માટે આપેલું યોગદાન તેને યાદ કરીને આ રાષ્ટ્રીય એકતા માટેની આ યાત્રા દેશ માટે જીવવા માટેની નવી પ્રેરણા આપશે. આજે સરદાર સાહેબના યોગદાનને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ પૂરા દેશવાસીઓ કરી રહ્યા છે.
આજે ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અરવલ્લીના મોડાસામાં પહોંચી હતી. તો જન આક્રોશ યાત્રામાં હાજર રહેલા પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ખેડૂતો સહિતના વિવિધ મુદ્દે
જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને તુષાર ચૌધરીએ આપી પ્રતિક્રિયા. કહ્યું, ગુજરાતમાં દારૂ ડ્રગ્સને પોલીસ આપે છે પ્રોત્સાહન, નશાખોરી પૂર્ણપણે નાબૂદ કરવા સરકાર પાસે માંગ. મેઘરજના ઉકરડી ગામે કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ.
તો સરકાર પર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા હતા. અરવલ્લીનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં આજે ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અરવલ્લીના મોડાસા ખાતે પહોંચી હતી. જન આક્રોશ યાત્રામાં હાજર રહેલા પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ખેડૂતો સહિતના વિવિધ મુદ્દે સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા.
આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી અમે આખા ગુજરાતના લોકોને જગાડીશું, આખા ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું. આખા ગુજરાતના લોકોમાં જે તમે ડર અને ભયનો માહોલ ઊભો કર્યો છે એને દૂર કરીશું. તમને ખેડૂતોના દેવા માફ કરવા માટે મજબૂર કરીશું.
gandhidham ના મીઠી રોહર નજીક આવેલા ડીઝલ લોકો જાળવણી શેડની ડીઆરએમ તેમજ એઆરએમ સહિતના રેલવેના અધિકારીઓએ મુલાકાત લીધી હતી. આ એક પ્રકારનું ડીઝલ લોકોની જાળવણી માટેનું યુનિક કેન્દ્ર છે. અહીં બસો પચાસ ડીઝલ લોકો મેન્ટેનન્સ થાય છે અને જેમાં કોઈ ઓઇલ લીકેજ કે ગંદકી નથી. તો રેલવે એન્જિનની જાળવણીની દિશામાં આ શેડ અલગ જ પ્રકારની ભાત પાડતું અને દિશા નિર્દેશન કરતું કેન્દ્ર છે. અહીં ડ્રેસ કોડ પણ દરેક કરતા અલગ છે. દરેક કર્મચારી પહેલા આવીને પોતાનો લોકરથી ડ્રેસ બદલે છે અને પછી કામે વળગે છે. તો કચ્છમાં રેલ ક્ષેત્રમાં વિવિધ વિકાસના કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેથી લોકોને ફાયદો થશે.
ये government diesel locomotive maintenance depot है, जो कि अपने आप में यूनिक है, ना केवल इंडिया का बल्कि वर्ल्ड का। यहाँ दो सौ पचास डीजल लोको मेंटेन होते हैं और यहाँ का जो स्टाइल है काम करने का वो यूनिक है। आप पूरे सेट में स्ट्रक्चर को देखिए, कहीं भी कोई ऑयल लीकेज नहीं, कहीं भी गंदगी नहीं, कहीं भी ये नहीं। W D G four G six G, ये हॉर्स पावर के मामले में देखा जाए तो सिक्स थाउजेंड हॉर्स पावर और four thousand five hundred horse power का लोको है। वर्ल्ड में सिक्स थाउजेंड हॉर्स पावर के बहुत कम लोको हैं, उनमें ये एक है।
ભારતીય રેલવેનું એક યુનિક ડીઝલ શેડ એટલે કે gandhidham માં આવેલું આ યુનિક શેડ છે. ત્યાં આપ જોઈ શકો છો કે યુનિક એટલા માટે કહેવામાં આવે છે કે કર્મચારીઓના ડ્રેસ કોડથી લઈ અને તમામ વ્યવસ્થા અલગ પ્રકારે છે તે કરવામાં આવેલી છે. છ લાઇન છે કે જ્યાં પાંચ લાઇન ઉપર એક સાથે કામ ચાલે છે. પંદર એન્જિનનું એક સાથે છે તે મેન્ટેનન્સ થાય તે પ્રકારની વ્યવસ્થા તે તે કરવામાં આવી રહી છે. અત્યારે એન્જિન છે કે જ્યાં આપ જોઈ શકો છો કે કર્મચારીઓ દ્વારા જે એન્જિન છે તેનું મેન્ટેનન્સ છે તે કરવામાં આવતું હોય છે. ત્યાં છે અને મેન્ટેન કરી શકે, જે પણ ખામી હોય છે તે દૂર કરી શકે તે પ્રકારની આખી એક વ્યવસ્થા છે તે કરવામાં આવી છે અને આ વિશેષ ડીઝલ શેડ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Gandhidham.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ટીમ ગુજરાતે valsad ના ધરમપુર શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે બારમી ત્રિદિવસીય ચિંતન શિબિરનો શુભારંભ થયો. તો સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસના ધ્યેય મંત્ર સાથે આયોજિત આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત સૌને મુખ્યમંત્રીએ કોઈપણ પરિસ્થિતિમાં અડગ રહેવાની શીખ આપી હતી. આ અવસરે તેમણે કોમનવેલ્થના યજમાન પદ પ્રાપ્ત કરવા બદલ ટીમ ગુજરાતને અભિનંદન પાઠવ્યા હતા. ત્રણ આ શિબિરમાં દિવસમાં ગુજરાતના વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ પર મંથન થશે, જેમાં પાંચ સ્તંભ પર વિચાર વિમર્શ થશે અને પોષણ અને આરોગ્ય સેવા ક્ષેત્રની વૃદ્ધિ અને વૈવિધ્યકરણ, વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી, હરિત ઉર્જા અને પર્યાવરણ જેવા વિષયો પર સામૂહિક ચિંતન મંથન કરવામાં આવશે.
આપણા માટે આનંદની વાત એ છે કે કોમનવેલ્થ આપણા ત્યાં ગુજરાતમાં રમાવાની. બહુ મોટી, જેને કહેવાય કે જે પ્રમાણે આપણે જોયા છે માન્ય વડાપ્રધાનશ્રીને, ઘણી વખતે આપણને એવું થયું હશે કે સાહેબ કેમ આટલું બધું મોટું મોટું આગળ આગળનું વિચારીને કામ કરતા હશે. સામેવાળાને સામેવાળાના જે પ્રશ્નો આયા એમાં એમણે ઉત્તર આપ્યા, સલાહ આપી સારી રીતે. અને આપણે જો ટેન્શનમાં હોઈએ તો આપણા બધા જ્યારે જ્યારે ધારો કે મુશ્કેલી આવે છે તો આપણે બધા એક થઈ કામ કરીએ છીએ. ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સરકાર અને સાથે સાથે પ્રજા, બધા એક થઈ જાય તો તમે જુઓ રિઝલ્ટમાં કોઈ તકલીફ નથી પડતી.
ગીર સોમનાથના ગીર ગઢડાના ધોકડવા ગામ નજીક વાડી વિસ્તારમાં પાણીની પ્યાસ બુઝાવતા વનરાજા જોવા મળ્યા છે. વાડી વિસ્તારમાં વનરાજા પાણી પીતા જોવા મળ્યા છે. પાણી પીતા સિંહને ખેડૂતે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ધોકડવા ગામ ગીર જંગલને અડીને આવેલું હોવાથી અનેકવાર અહીં સિંહો ચડી આવતા હોય છે. ત્યારે ગત મોડી રાત્રે ખેડૂત અક્ષય ડાંગોદરાની વાડીએ ડાલામથ્થો સિંહ પાણી પીવા માટે આવી ચડ્યો હતો અને આખી ઘટના જે મોબાઈલ કેમેરો છે તેમાં કેદ કરવામાં આવી હતી. પ્રથમ વામન કદના તબીબ તરીકે ઓળખાતા ભાવનગરના ડોક્ટર ગણેશ બારૈયાએ નવી ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. અંતે રાજ્યના આરોગ્ય વિભાગમાં વર્ગ બે તબીબી અધિકારી તરીકે તેમની પસંદગી થઈ છે અને તેઓને ભાવનગર સરકારી હોસ્પિટલમાં બોન્ડેડ મેડિકલ ઓફિસર તરીકે નિયુક્તિ મળી છે. ડોક્ટર ગણેશ બારૈયાની આ સફળતા એ સાબિત કરે છે કે હિંમત, હાર્ડવર્ક અને ધ્યેય પ્રત્યેની અડગ મન સામે કોઈપણ અવરોધ મોટો નથી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામે બે હજાર ચારમાં જન્મેલા ગણેશ બારૈયાની જન્મજાત વૃદ્ધિ હોર્મોનની ખામીને કારણે ઊંચાઈ ઓછી રહી ગઈ, તો વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ બીના વિષયો સાથે સિત્યાસી ટકા ગુણ સાથે ઉત્તીર્ણ થયા બાદ નીટની પરીક્ષામાં બસો ત્રેવીસ માર્ક્સ મેળવ્યા હતા. પરંતુ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ વિકલાંગતાનું કારણ હાથ ધરી પ્રવેશ અટકાવતા મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો, જ્યાં ગણેશે જીત મેળવી હતી. કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય, આ કહેવતને તેમણે સાચી સાબિત કરી છે.
ત્યારબાદ આવતી નીટ યુજીની એક્ઝામ બે હજાર અઢારમાં આપી અને એમાં એ મેં પાસ કરી, પણ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા મને મારી ફિઝિકલ ડિસેબિલિટીના કારણે રિજેક્ટ કરવામાં આવ્યો. એટલે એમણે ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો. ગુજરાત હાઈકોર્ટમાં બે મહિના કેસ હાલ્યો અને કેસ હારી ગયા અને એમણે સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો અને ચાર મહિના પછી સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું કે તમને એમબીબીએસમાં એડમિશન મળી શકે છે અને એમાં તમારી ફિઝિકલ ડિસેબિલિટી તમને રોકી શકે નહીં. તો બે હજાર બે હજાર ઓગણીસમાં મેં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં એમબીબીએસમાં એડમિશન લીધું અને એવી રીતે મારું એમબીબીએસની જર્ની સ્ટાર્ટ થઈ. એમબીબીએસની જર્નીમાં ઘણા બધી સમસ્યાઓ આવી. હું માર્ચ બે હજાર ચોવીસમાં મેં મારું એમબીબીએસ પૂરું કર્યું અને હાલ ઇન્ટર્નશીપ પૂરી કરી અને હાલ હું સરટી હોસ્પિટલ ભાવ ભાવનગરમાં મને ફરજ બજાવવા માટે મૂકેલો છે.
સિઝન સમય શરૂ થતાં જ કેનાલની સમસ્યાઓ યથાવત જોવા મળી રહી છે. પાટણના રાધનપુરના બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં સફાઈનો અભાવ હોવાથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે કેનાલમાં માટી જાડી ઝાખરના હોવાને કારણે પાણીમાં અવરોધ થાય છે અને તે છેવાડાના ખેડૂતો સુધી પહોંચી શકતું નથી. તો બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં આવતા કોરડા, જામવાડા, ડાલડી અને ડાભી ઉંડોટ સહિત આઠથી વધુ ગામના ખેડૂતોએ પોતાની વેદના જણાવી. કેનાલની સફાઈ કર્યા વગર જ પાણી છોડી દેવાતા કેનાલ તૂટી જાય છે, જેથી સિંચાઈના પાણી વિના ઘઉં, જીરું, રાયડો સહિત રવિ પાકો નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. જેથી ખેડૂતોએ જાતે જ કેનાલની સફાઈ કરી અને સત્વરે કેનાલની સફાઈ કરી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
પાણી હજુ પંદર દાડા પહેલાં જોતું હતું, અત્યારે પાણી આવ્યું નથી. ખેડૂતોને જીરો પોખલ પડ્યા છે, કોઈના ક્ષેત્રમાં પાણી પોખતું નથી. બે કલાક કેનલ આવે છે અને બંધ થઈ જાય છે. પછી જે કેનલ હમી કરવાની હતી એ હમી કેનલ થઈ નથી. ચારે બાજુ ઝાડ પડ્યા છે, રેત પડી છે, બધું તૂટલ પડ્યું છે. બે ત્રણ કલાક થઈને ફોન કરી કે કેનલ તૂટી ગઈ છે, ક્ષેત્રમાં પાણી પોકતું નથી.
ત્રણ દિવસ વધુ પડ્યો હતો ને વરહારું, એટલે કેનલ આખી છે ને માટીથી ભરી ગઈ છે, એટલે એને સાફ કરવાની જરૂર છે. અને સાફ કરી હતી પણ પૂરતી કરી નથી, તેથી કરીને પાણી આવે છે પણ આગળ તૂટી જાય છે, એટલે વારંવાર બંધ કરવી જોઈએ છે કેનલ. એના કારણે અમે બધા ખેડૂતો હેરાન થઈ રહ્યા છીએ.
પંદર દી થી વીસ દી હાવ લેટ જ છે, એમાં કાંઈ વીતે એવું જ નથી. કોણ
કેનાલમાં શું પરિસ્થિતિ?
કેનલ સાફ નહીં થઈ.
કેનાલમાં તો સાફ જ નથી થઈ, તમે દેખી લો, રેત આખો પડ્યો.
કેનાલની પરિસ્થિતિ એવી છે કે સાફ સફાઈ છે નહીં પૂરી.
સૌરાષ્ટ્રમાં પડેલ કમોસમી વરસાદને લઈ કેન્દ્ર સરકાર દ્વારા નુકસાનીનો તાગ મેળવવા રાજકોટમાં ટીમ મોકલવામાં આવી. રાજકોટમાં થયેલ નુકસાનનો તાગ મેળવવામાં આવ્યો છે, ત્યારે ખેતી, માર્ગ મકાન, પીજીવીસીએલ વગેરે વિભાગોને થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવ્યો. વિવિધ ક્ષેત્રોમાં થયેલી નુકસાનની વિસ્તારથી વિગતો મેળવી હતી. ખેતી પાક સહિતના નુકસાનીનો સર્વે કરી કેન્દ્ર સરકારને report ઉપરોક્ત કરવામાં આવશે.
ગીર સોમનાથમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા યોજાતા પાંચ દિવસીય કાર્તિકી પૂર્ણિમાના મેળાનો પ્રારંભ થયો છે. તો કાર્તિકી પૂર્ણિમામાં યોજાતો મેળો કમોસમી વરસાદના કારણે મુલતવી રાખવામાં આવ્યો હતો, જે આજથી પહેલી ડિસેમ્બર સુધી યોજવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીની આવક ઘટવાની સાથે ભાવમાં પચાસથી સો ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને શાકભાજીની ખરીદીમાં પણ ઘટાડો થતા વેપારીઓને પણ આર્થિક નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ ગૃહિણીઓનું પણ બજેટ ખોરવાઈ ગયું છે. થોડા સમય પહેલા થયેલ કમોસમી વરસાદના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
માલ મોંઘા ભાવનો અમારે નાખી દેવું થાય અને પૈસા બી થતા નથી. અને અમુક અમુક વસ્તુ એટલી મોંઘી છે, દાખલા તરીકે વઢવાણી મરચાં એ પણ એટલા મોંઘા આવે, કોઈ પણ લોકોને પોસાય એવા નહીં. ત્રણસો રૂપિયાના કિલો હોય છે, સારામાં સારા મરચાં આવે.
શાકભાજીની આવક ઓછી હોવાથી ભાવમાં વધારો છે. મરચાં હાલ ત્રણસો ત્રણસો પચાસ રૂપિયા કિલો છે. આદુ હળદર બધું સો રૂપિયા, એકસો વીસ રૂપિયા કિલો છે. અને માલની આવક સાવ ઓછી છે, વરસાદના કારણે માલ આવતો નથી એટલે ભાવમાં વધારો છે.
શાક બહુ મોંઘું થઈ ગયું. પેલા બસો રૂપિયામાં પાંચ છ શાક આવી જતા હતા, અત્યારે નથી આવતા. બહુ મોંઘું, ડબલ ભાવ છે. રીંગણાના એકસો વીસ રૂપિયા છે કિલોના. માર્કેટે આવ્યું, અત્યારે એક શાક જ લઈ જવું પડે, બહુ મોંઘું છે શાક. બે શાક તો ત્રણસો ત્રણસો રૂપિયા માંડ આવી જાય, બે ત્રણ શાક, વધારે નથી આવતા. ઘરે આવીને એક શાક લીલું કરવું અને એક કઠોળ શાક બનાવું છું રોજે. પણ શાકના નામ તો લેવા ભૂલી જ જવાય, બહુ મોંઘું શાક થઈ ગયું છે.
શામળાજી તાલુકાના ગામડાઓમાં યુરિયા ખાતરની અછત વર્તાઈ રહી છે. તો વાંદિયોલ ગામમાં ખેડૂતોની લાંબી લાઈન લાગી છે. ઘરકામ છોડી મહિલાઓ પણ ખાતર લેવા માટે લાઇનમાં જોતરાઈ ગઈ છે. સસ્તા અનાજની દુકાન આગળ ખાતર લેવા ખેડૂતોના વલખા જોવા મળી રહ્યા છે. બે હજાર ખાતરની થેલીની માંગણી સામે ત્રણસો પચાસ થેલી મળી રહી છે, ત્યારે ખાતર વગર ઘઉંનું વાવેતર પણ અટકી પડતા હવે જે ખેડૂતો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ફક્ત સાડા ત્રણસો થેલી ખાતરની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે અમારા વિસ્તારની અંદર પંદરસો થી બે હજાર યુરિયા ખાતરની થેલીની જરૂરિયાત છે. તો આ ખાતરની જરૂરિયાત માનનીય કૃષિ મંત્રી સાહેબ શ્રી અને જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ શ્રીના એક અમારા અપીલ છે કે અમારા જે ખાતરની જરૂરિયાત ઘટ વર્તાઈ રહી છે એ ઘટ અમને તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે.
બોલું છું, ખાતર મળતું નથી અને ચાર પાંચ દિવસ તખા મારા છે.
આજે કેટલું ખાતર મળી રહ્યું છે?
આજે કેટલું ખાતર મળે? બે થેલી મળે, મારે શું થાય?
હું અત્યારે સોસાયટીમાં ખાતર લેવા માટે આવ્યો છું, પરંતુ બબે થેલી આપે છે. મારે દસ થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે ક્યાં પહોંચાડવું એ યોગ્ય નથી. અત્યારે જે દરેક ખેડૂત ખાતરની લાઈનમાં ઊભા છે, સામે જોઈ શકો છો આપ, તે એ દરેકને ખેતરની ખાતરની જરૂર છે, પરંતુ આ સોસાયટીને પંદરસો ખાતરની થેલીની જરૂર છે, એની સામે.
થેલી.
સમૂહ લગ્ન યોજાયા હતા, ત્યારે આ સમૂહ લગ્નમાં પૂર્વ મંત્રી અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ હાજરી આપી હતી. આ ખાસ પ્રસંગે આવેલા રાદડિયાએ યુવક યુવતીઓને સલાહ આપી, બાપ દાદાએ જાળવી રાખેલી જમીન સાચવી રાખવા ટકોર કરી, દીકરીઓને પિતાની પાઘડીની ઇજ્જત સાચવવા માટે અપીલ કરી. તો સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડનાર એકવીસ નવ દંપતીઓને જયેશ રાદડિયાએ આશીર્વાદ પણ આપ્યા.
મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણો હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો છે. અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી ન પડી જાય ને, જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી.
દૂધસાગર ડેરીની ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે, ત્યારે ઇતિહાસમાં પ્રથમ વખત ડેરીની ચૂંટણી સમરસ બની છે. ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો, તો પંદર ડિરેક્ટરની ચૂંટણીમાં બધા બિનહરીફ થયા. ત્રેસઠમાંથી ચાર ફોર્મ રદ થયા બાદ ઓગણસાઠ ફોર્મ માન્ય હતા, તો ચુમ્માલીસ ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી અને પંદર બિનહરીફ જાહેર થયા છે.
એમાં ઉમેદવારી પત્રકો પાછો ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો. આ છેલ્લા દિવસે કુલ જે પત્રકો ભરાયા હતા, ઉમેદવારી પત્રકોને પછી માન્ય થયા હતા. ત્રેસઠ ઉમેદવારી પત્રકો ભરાયા હતા. એમાંથી ત્રેસઠમાંથી પંદર લોકો, એટલે એક સીટ પહેલાં અશોકભાઈ ભાવસિંહભાઈ ચૌધરી જે ચેરમેન છે હાલના, એ બિનહરીફ થઈ ચૂક્યા હતા. એના સિવાયની ચૌદે ચૌદ સીટ આજે બિનહરીફ ડિરેક્ટરો, નિયામક મંડળના સભ્યો ચૂંટાઈ આવ્યા છે. અને બાકીના ત્રેસઠમાંથી જે લોકો પાછા ખેંચ્યા એ તમામે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો.
બધા લોકોનો હું આભાર માનું છું કે જેમને ભારતીય જનતા પાર્ટીની પેનલમાં વિશ્વાસ મૂકી અને બધાએ ફોર્મ ભર્યા પછી એમની વિડ્રોલ ફોર્મમાં સહી કરી આપી હતી. એના કારણે આજે આ સમરસ પેનલ બની છે. આખી સમરસ પેનલ બનવાના કારણે આવનારા પાંચ વર્ષમાં દૂધસાગર ડેરીનો વિકાસ ખૂબ સારી રીતે થશે. ચૂંટાયેલા બધા લોકોની સાથે સાથે જેમને ઉમેદવારી પરત ખેંચી છે એ લોકોએ પણ મોટું મન રાખીને જે કામ કર્યું એના માટે એમને પણ હું અભિનંદન આપું છું. અને ખૂબ સરસ બધી જ્ઞાતિઓને સમાવતું ગુલદસ્તા પ્રમાણેનું આખું નિયામક મંડળ બન્યું છે.
દૂધસાગર ડેરી નવી ઊંચાઈઓને સર કરી અને ખેડૂત અને પશુપાલકો બંનેને આર્થિક રીતે પગભર થવામાં મદદ કરે એ રીતની આખી સિસ્ટમ ઊભી કરી અને ખેત ઉત્પા ખેતમાં કામ કરનારા પશુપાલકો અને કિસાનો દૂધ ઉત્પાદકના માધ્યમથી પોતાની રોજીરોટી અને સ્વમાનભેર જીવી શકે એવી અનેકવિધ યોજનાઓ સાથે પાંચ વર્ષ માટે જે મેન્ડેટ આપ્યો છે.
સાથે ફરી એકવાર માવઠાની ઘાત મંડરાઈ રહી છે. ડિસેમ્બરમાં હવામાનમાં આવી શકે છે પલટો, ત્યારે માવઠાને લઈ ambalal patel દ્વારા આગાહી કરવામાં આવી છે. બીજા સપ્તાહમાં રાજ્ય પર માવઠાનો ખતરો મંડરાઈ રહ્યો છે. પંદર ડિસેમ્બર બાદ ત્રાટકશે આફતરૂપી માવઠું, ત્યારે પશ્ચિમી વિક્ષેપોના કારણે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. ઉપસાગરમાં સક્રિય સિસ્ટમને કારણે માવઠું મંડરાઈ રહ્યું છે.
પંદર ડિસેમ્બર પછી આવવાની શક્યતા રહેશે અને ત્યાર પછી એક પછી એક મજબૂત પછી વિક્ષોભ આવતા જશે. એટલે ડિસેમ્બરના બીજા સપ્તાહ બાદ અને પંદર ડિસેમ્બર બાદ પણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા રહેશે.
તો વાવાઝોડાને લઈ અંબાલાલ પટેલનું અનુમાન સામે આવ્યું છે. એક સાથે બે બે સિસ્ટમ સક્રિય થતા વાવાઝોડાનો ખતરો સેવાઈ રહ્યો છે. સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા, તો ઉપસાગરમાં ભારે ચક્રવાત થવાનું અનુમાન છે. વાવાઝોડાની ગુજરાતમાં થઈ શકે છે અસર. વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા સેવાઈ રહી છે.
સાગરની સિસ્ટમ, અરબ સાગરની બંને સિસ્ટમ હોતા બંને સિસ્ટમો સક્રિય હોતા આ વાવાઝોડું લગભગ દક્ષિણ પૂર્વ તટો પર ટકરાય અને મજબૂત બને તો ગુજરાતમાં તેની અસર થઈ શકે.
તો સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જિલ્લાભરમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ખેડબ્રહ્માના કેટલાક ગામડાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે, ત્યારે આગિયાથી ખેરોજ સુધીના વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ભર શિયાળે વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો ખેડૂતો હવે ચિંતામાં મુકાઈ ગયા છે. એક તરફ શિયાળો અને બીજી તરફ શિયાળામાં વરસાદનું આગમન થયું હોય, કમોસમી વરસાદ ખાબક્યો હોય તે પ્રકારની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. પવનની દિશા પૂર્વ દિશા તરફની થઈ છે, ત્યારે પવન ફૂંકાતા તાપમાનમાં વધારો થશે. આગામી ત્રણ દિવસમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધશે, ત્યારે રાજ્યમાં સૌથી ઠંડુ શહેર નલિયા નોંધાયું છે. તો આગામી ત્રણ દિવસમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે.
आज का जो फोरकास्ट है, बीस से लेकर छब्बीस नवंबर तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है और जो न्यूनतम मिनिमम टेम्परेचर है, इसमें अगले तीन दिन दो से तीन डिग्री सेंटीग्रेड बढ़तर बढ़ बढ़ने की संभावना है और उसके आगे कोई बड़ा बदलाव नहीं रहेगा।
और जो कोस्टल एरिया में आज का जो विंड का दिशा था, उत्तर से उत्तर पूर्व दिशा में से था। गुजरात का दोनों उत्तर उत्तर दक्षिण गुजरात के जो तटीय क्षेत्र है और उसका जो स्पीड था पंद्रह से बीस नॉट था। और जो हमारा ahmedabad के लिए आज का जो फोरकास्ट है, क्लियर स्काई है और मिनिमम टेम्परेचर जो है न्यूनतम तापमान पंद्रह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। सबसे कम तापमान रिकॉर्ड हुआ है नलिया में, वो ten point eight degree centigrade.